ભાઈ, તમે ક્યાંથી આવ્યા છે બધા?
અમે ગીર સોમનાથથી.
તમે બધા એવું છે?
બધા બધા ગીર સોમનાથથી જ છે. હા હા.
તો અહીંયા જમવાનું તમને કેવું લાગ્યું એ કહો.
બહુ બેસ્ટ અત્યારે એક્સપિરિયન્સ નતો, ફર્સ્ટ ટાઈમ જેવું બહુ સારું છે, બહુ બેસ્ટ.
એવું છે?
હા, ફર્સ્ટ ટાઈમ છે અત્યારે.
તમે શું શું મંગાવ્યું બધા?
અમે બધું પંજાબી ડીશ છે.
પંજાબી.
હા, પંજાબી છે.
હાઈવે ઉપર આવું બહુ ઓછી જગ્યાએ મળે ને
ના, રેર રેર કેસમાં જોવા મળે ક્યાંક બી એમ.
એમ.
હા હા.
તમને ભાઈ એવું?
બહુ હાઈ ક્લાસ.
કાકા, તમને કેવું લાગ્યું મને એ કહો.
સારું લાગ્યું છે. આવી સારું.
આમ ગળે ઉતરે એવું છે ને?
હા, બાકી દ્વારકામાં ક્યાંય જમવાની હારાવાટ જ નથી.
આજે અહીં મજા આવી ગઈ.
એમ જ
એટલે દર્શન કરવા એટલે આ જગ્યાએ આવવાનું કે નહીં આવવાનું?
ટાઈમ હોય ને જમવાનું હોય તો આવવાનું.
જમવાનું તો અહીં જ આવવાનું. વાહ, દ્વારકામાં તો ઘણી બધી હોટલો છે, તમે આ જ હોટલ કેમ ખાસ સ્પેશિયલ આવ્યા એ કહો.
ટ્રાય કરવા માટે આવ્યા છે.
કેવું લાગ્યું કેવું આજે?
સારું લાગ્યું સર, મજા આવી એક નંબર.
મજા આવી? કારણ કે તમે બધા ખાવાના શોખીન છો એટલે દરેક જગ્યાએ ટેસ્ટ કરવાનું કે કેવું મળે છે. તો આજે બટકી નથી ગયા ને ટૂંકમાં?
નહીં નહીં, બટકા નથી, મજા આવી, મજા આવી.
મજા આવી ગઈ. અને તમે બહારથી કોઈ આવે તો એ લોકોને કહેશો કે નહીં કે આ જગ્યાએ આવું કે નહીં?
હા, અમારે આ ફોર વ્હીલ વાળા ભાઈ છે, એ લોકો બીજાને લઈ આવતા હતા, અમને પણ કીધું કે અહીંયા આવો, મજા આવશે.
હા, વાહ. ચાર મહિનાથી આ હોટલને પાંચથી છ વાર.
આ હોટલનું ઓપનિંગ હતું ને ત્યારે જ હું આવ્યો હતો.
શું વાત છે!
હા, હું હું જ લઈ આવ્યો ભાઈ.
એટલે ખાસ તમે જ લઈને આવ્યા બધાને.
હા, બધાને હું જ લઈને આવ્યો છે.
મજા આવી બધાને?
હા.
દ્વારકાની અંદર અત્યારે હું આવ્યો છું. દ્વારકાની અંદર છે ને ભાઈ એક એવી જગ્યા ધ વ્રજ, ત્યાં રેસ્ટોરન્ટમાં તમારે જવાનું. અને એક આપણા પરમ મિત્ર પ્રેમભાઈ, એમને સ્પેશિયલ એક એવી રેસ્ટોરન્ટ સ્ટાર્ટ કરી છે કે કમલેશભાઈ અમારા લોકોને ખવડાવવું છે.
કેમ?
મેન વ્યવસાયની વાત કરું તો આમનો કપડાનો બિઝનેસ છે ને બહુ મોટો બિઝનેસ છે. દ્વારકામાં કોઈ એક કે માણસ એવું નહીં કે તમારા લુગડા ના પહેર્યા હોય અને જે તમને ના ઓળખતું હોય.
જી બિલકુલ.
અને એમને આજે સ્ટાર્ટ કર્યું છે કે લોકોને સારી વસ્તુ ખવડાવી છે, જેમાં સિંગ તેલ હોય, જેમાં અમૂલ બટર હોય, અમૂલ ચીઝ હોય અને આપણું ગુજરાતી જે ઓસામણ હોય એ આવી એસીમાં બેસીને જમી શકે એવી વ્યવસ્થા તમે સ્ટાર્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે. હવે તમારું નામ અને આખો પરિચય આપી દો તમે.
પ્રેમચંદ્રન મારું નામ છે અને આપ વ્રજ રેસ્ટોરન્ટનો ઓનર છું.
તમારા પપ્પા, તમે બધા વેલ સેટ છો, તો આ સ્ટાર્ટ કરવાનું રીઝન શું છે એ કહી દઈએ આપણે,
આ એક શોખ ખાતર કરેલું છે,
કે લોકોને સારી વસ્તુ ખવડાવી,
સારી વસ્તુ ખવડાવી છે અને દ્વારકા જિલ્લાનું એકમાત્ર આપણી પાસે લાઈવ કિચન છે.
લાઈવ કિચન કે જે શું બને છે.
લાઈવ કિચન
તો તમારી હોટલની સ્પેશિયાલિટી શું છે? કારણ કે આ બધી વસ્તુ આપણે બનાવીએ છીએ તો સ્પેશિયલ શું છે કે લોકો ખાસ ખાવા આવે?
સ્પેશિયલ તો એક આપણું દ્વારકાનું જે સૌથી ફેમસ છે ખીચડી ઓસામણ.
હા, જે કરોડપતિના પ્રસંગમાં પણ ત્યાં બને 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 જ, પ્રસંગ અધૂરો કહેવાય.
ખીચડી ઓસામણ વગર દ્વારકા અધૂરું છે.
એ એસીમાં બેસીને ખાવા મળશે અને એ પણ પછી બીજા શેફનું હાથનું કેવું સારું લાગે
એસીમાં બેસી એ બી બ્રાહ્મણ ખુદ એના હાથે બનાવે છે.
પાકું. અને પછી જમવાની વાત કરીએ તો પછી તમારી પાસે સ્પેશિયલ આ બધા શેફ ખરા કે નહીં, કે પછી લોકલ શેફ જ છે તમારી પાસે?
આપણે બતાવી દઈએ ને, આપણી પાસે જે શેફ છે ને એ આપણી જોડે પાર્ટનરશિપમાં બી છે અને વિવાંતા તાજમાંથી આવેલા છે. આપણી પાસે એનું સર્ટિફિકેટ છે, એ બી આપણે બતાવીએ.
એટલે અહીંયા આગળ તમે કોઈ વસ્તુની કચાશ નથી રહી ગઈ. નબળું વાપરતા, કારણ કે હોટલની અંદર ઘણી વખતે ઓલું બીજા તેલ યુઝ કરતા હોય, કપાસિયા કે પામ તેલ, એ જ વાપરો કે કયું વાપરો?
આપણે એકદમ ગુલાબ સિંગ તેલનો જ યુઝ કરીએ છીએ, એ બી ડબલ ફિલ્ટર જે આવે છે.
બટર,
બટર અમૂલ અમૂલ અમૂલ,
ચીઝ, પનીર, બધી વસ્તુ બ્રાન્ડેડ ખવડાવવાની.
નબળી વસ્તુ, બધી વસ્તુ બ્રાન્ડેડ.
તો પછી તો ભાવ તો તમે ડબલ લેશો ને.
ભાવ માર્કેટમાં જે ચાલે છે એ જ ભાવ છે આપણે ત્યાં.
તો ભાઈ આપણે તો જલસા છે. હું તો તમને ખાસ રેકમેન્ડ કરીશ કે તમે જ્યારે દ્વારકા દર્શન કરવા માટે વર્ષમાં એક વખત તો લોકો આવે ને ઘણા લોકો પૂનમ ભરવા આવતા હોય. હવે તમારે પાકું એડ્રેસ કહી દઉં કે કદાચ કોઈને આવવું હોય તો કેવી રીતે મળશે એ કહી દો.
આ છે દ્વારકાથી છ કિલોમીટર દૂર જે આપણે જામનગર જવાવાળો જે છે રોડ, હા, હાઈવે છે તે બસ ત્યાં જ આવે.
હા, જે ઓલો પોરબંદરવાળો જે ઓલો હાઈવે વાળો છે એ બરાબર. અને આ ધ ઓલી ફન હોટલની બિલકુલ સામે.
ફન ફન રિસોર્ટની એક્ઝેક્ટ સામે.
એટલે તમે જો કદાચ આ આ બાજુ જે હાઈવે પરથી ઓલા ટોલ ટેક્સી તમે થોડાક આગળ આ બાજુ આવશો ને, એટલે ત્યાં તમે પુલ નીચે થોડાક ઉતરો તો ત્યાંથી ડિવાઈડરથી તમારે સામેની સાઈડમાં આવવાનું છે અને ધ વ્રજ હોટલની અંદર. હવે ઉપર પછી કંઈક તમે સિટિંગની બધી વ્યવસ્થા કરી ને,
એક માત્ર આપણું એક રેસ્ટોરન્ટ છે કે જે રૂફટોપ રેસ્ટોરન્ટ છે દ્વારકા જિલ્લાનું.
તો એ રૂપટૂપમાં પછી તો શું હશે
રૂફટોપમાં આપણે ઇન્ડિયન બેઠક સાથેનું છે.
ભાઈ? ભાઈ એ પણ તમે લાભ લેજો. અત્યારે મને અંદર જઈએ આપણે કિચન બતાવીએ અને આપણે લાઈવ વસ્તુ બતાવીએ.
જી બિલકુલ. જી,
દ્વારકામાં ટૂંક સમયમાં ગાડીઓના થપ્પા લગાડ્યા હોય ને તો ભાઈ the Vraj restaurant. દ્વારકાની અંદર ઓપન કિચન તમારી આ હોટલ છે કે જેમાં તમે આવીને જોઈ શકો ત્યાં શું બને છે બધું એ પણ ખબર પડી જાય.
ફર્સ્ટ ટાઈમ.
હવે આ આપણે પાસે બધા અલગ અલગ સ્પેશિયલ સ્ટાફ સ્ટાફ છે ને.
બધા ડિપાર્ટમેન્ટનો અલગ અલગ સ્ટાફ છે,
હમ આ જોઈ લો મસ્તીની રોટી, પછી આ બાજુ ચાઇનીઝ, પંજાબી બધું જ.
બધું જ અલગ અલગ સેક્શન પ્રમાણે છે.
પછી આપણે ઓલી તમારું સ્ટોરેજ રૂમ બતાવીએ લોકોને.
સ્ટોરેજ બતાવીએ ને,
ભાઈ અત્યારે મેં આ કિચનની અંદર આવ્યો અને જોયું કે આમાં બધી જ વસ્તુ બ્રાન્ડની યુઝ કરી છે. એવરેસ્ટથી માંડીને જે માલાસના સોસીસ, અમૂલનું ઘી અને જેટલી પણ વસ્તુ આમાં યુઝ કરવામાં આવી છે બધી બ્રાન્ડની છે.
બધી બ્રાન્ડની, જેમ કે કોલ ગોલ્ડન ક્રોનું છે, માલાસના કેચઅપ છે, અમૂલનું ઘી છે, ગોલ્ડનની ચાયપત્તી છે, ચિંગ્સના શેઝવાન સોસ ને બધું છે.
હમ હમ તો આ તમને કેવી રીતે વિચાર આવ્યો કે ભાઈ હું આવું જ ખવડાવું લોકોને,
આપણે એકદમ સારું જ ખવડાવવાનું છે. અમારો એક નિયમ જ છે કે કોઈની હેલ્થ સાથે છેડખાની નહીં કરવાના.
ચેડા નહીં કરવાના? કારણ કે તમારો આ મેન બિઝનેસ જ નથી. પહેલાં તો લોકોને સારી વસ્તુ જ ખવડાવે છે, લોકો યાદ કરવા જોઈએ અહીંથી ખાઈને ગયા.
નથી યાદ કરવા જોઈએ બસ.
સિંગ તેલમાં જ ખવડાવો.
ગુલાબ
હા, પ્યોર સિંગ તેલ જોઈ લો, ગુલાબનો ડબ્બો જોઈ લો, આપણા ડબ્બે ડબ્બા પડ્યા છે. અને એપલનું બેસન, મેંદો એ પણ.
મેંદો એપલનો
એટલે ટૂંકમાં કોઈ વસ્તુ નબળી વસ્તુ નહીં કરાવવાની.
નહીં, કોઈની હેલ્થ સાથે છેડા તો થાય ને,
યસ, આ મને વાત બહુ ગમી કે ઘણા લોકો મેં એવા સાંભળ્યા છે કે કમલેશભાઈ જો અમે કદાચ આ વસ્તુ વાપરીએ ને તો અમારે પાંચ જણાનો પગાર નીકળી જાય કે, એટલે અમારે એ એ બચાવતા હોય છે.
નીકળી જાય.
સાહેબ સાચી વાત છે આ? काफ़ी लोग काफ़ी रेस्टोरेंट के अंदर आप क्या मैसेज देना चाहोगे कि कितना फर्क पड़ता है? कोई
Good evening everyone.
एक्चुअली क्या है कि लोगों का माइंडसेट रहता है कि रोड साइड जो रेस्टोरेंट्स रहते हैं उसमें माइंडसेट रहता है कि वहाँ Ajinomoto, colours, unbranded product use होता है।
यस,
बट हमने जो प्रोडक्ट यहाँ पे बनाया है वो फाइव स्टार लेवल का ही बनाया है।
अच्छा,
आपको उसी चीज़ों में सेम इंग्रेडिएंट्स आपको हमारे रेस्टोरेंट में मिलेगा।
हम्म,
सबसे पहले हम जो हमारे कस्टमर आते हैं उनका सबसे पहले हेल्थ का हम ध्यान रखते हैं। और अदरवाइज़ क्या होता है, सब लोग सोचते हैं कि चलो हमने खाया मेरा पेट दुखेगा, ये चीज़ होगा, वो सब हम बिल्कुल नहीं करते हैं। ब्रांडेड अमूल का क्रीम, बटर, चीज़, वो प्रोडक्ट डेफिनेटली नहीं।
आप कलर नहीं डालते ना? લોકો તમને ખબર છે લોકોને એસિડિટી કેમ થાય?
ફૂડ કલર ને એના માટે.
યસ, ઘણા લોકોને તમને કહી દઉં, નોલેજ માટેની વાત છે કે મસાલાથી કોઈ દિવસ એસિડિટી ના થાય.
Yes yes.
मसाला से कभी एसिडिटी होती है भैया?
नहीं, मसाले से ओवर मसाले होगा तो आपको एसिडिटी होगा।
सबसे ज्यादा कलर से होती है।
यस यस,
जो कलर की मात्रा होती है जो सर आ, किसी ने तय किया हो उससे ज्यादा आप कलर डालोगे तो आपको पेट में प्रॉब्लम होगी होगी वो एसिडिटी के रूप में प्रॉब्लम होगी।
बिल्कुल
એટલે તમને જ્યાં પણ જ્યાં કદાચ બને ત્યાં સુધી ના જ પાડજો કે કલર ના નાખતો, राइट?
बिल्कुल। हम्म हम्म तो हम बिल्कुल हम कलर भी नहीं यूज करते, अजीनोमोटो नहीं यूज करते हैं, बिल्कुल नहीं।
आजी को मोटो भी यूज नहीं, कुछ नहीं, ऐसा कुछ। आपकी जो ड्रीम होटल है नहीं है कि जो आप सोच रहे कि मैं कभी भी ऐसी होटल ही बनाऊंगे कि जहाँ पे ऐसी चीज खिलाओ कि लोग याद करें।
हम्म हम्म तो हमारा ड्रीम यही है कि सबसे पहले उनका हेल्थ का जो ख्याल रखते हुए भी फाइव स्टार का जो प्रोडक्ट यूज होता है हम अपने रेस्टोरेंट में वो प्रोवाइड कराएं।
હવે હોટલમાં આપણે જઈએ ને તો અમને તકલીફ એવી મોટી કે મેનુ એવડા એવડા મોટા હોય કે શું મંગાવવું શું ના મંગાવવું. એટલે અમે નક્કી કરતા હોય કે ભાઈ આ વસ્તુ મંગાવજો ખાસ, અને અમે સ્પેશિયલ નક્કી કરતા હોય કે કઈ કઈ વસ્તુ મંગાવી. તમે જે સ્ક્રીન ઉપર જો ને પહેલાં તમે નક્કી કરીએ કે એ લોકોની કઈ ફેમસ વસ્તુ છે. તો સર आज की जो स्पेशल मेनू की यहाँ पे होटल में आए तो ये तो चीज़ मंगवानी है, तो कौन सी स्टार्ट करोगे पहले?
सबसे पहले हमारा जो सिग्नेचर है ये है बुलेट कबाब।
बुलेट कबाब,
हाँ, ये स्टफिंग रहता है हमारा चीज़ का एंड चॉप्ड रहता है ऑलिव ऑयल में एंड ऑनियन, गार्लिक एंड धनिया, ये सब का चॉपिंग रहता है।
हम्म
और एक यूनिक से एक टेस्ट आता है आपका, थोड़ा सा स्पाइसी भी लगेगा, थोड़ा सा चीज़ी लगेगा एंड क्रंची लगेगा, that's it.
वो भी मैंने नहीं खाया कभी भी। और दूसरा?
और ये चीज़ कॉर्न कबाब है जिससे आपको स्पाइसी बिल्कुल नहीं रहेगा, बच्चे भी खा सकते हैं, सीनियर सिटीजन खा सकते हैं और कोई भी इसको खा सकता है।
ओके, तीसरा चीज चिली टोस्ट,
ये चीज़ चिली टोस्ट है। हाँ, चीज़ चिली टोस्ट है जिसमें ब्रेड रहता है, टिडबिट के हिसाब से लोग खाते हैं, जिसको माइल्ड खाना है वो चीज़ चिली टोस्ट खा सकते हैं।
लास्ट में
ये है टेंजी कबाब।
टेंजी का,
हाँ, टेंजी कबाब है, इसके ऊपर कोटिंग है ब्रेड क्रम्स का एंड स्टफिंग चीज़ है और ये चटपटा होता है। टेंजी मतलब खट्टा मीठा तीखा आपको मिलेगा।
ओके, हम्म उसके बाद
एंड ये अरोमा, ये हमारा सिग्नेचर है मटका बिरयानी। ये एक अलग सा अरोमा आपको मिलेगा जिसमें आपको घी रहेगा और ऑथेंटिक इंग्रेडिएंट्स के पूरे अरोमास मिलेंगे। ये पूरा दम लगा है इस पर, ये जब भी आप चाहेंगे ओपन करेंगे ये फोर्टी मिनट्स तक ये आपको हॉट मिलेगा।
हम्म अच्छा, और उसके बाद दही वड़ा।
That's reason. This ये दही वड़ा है, दही वड़ा रहता है पूरे ऑथेंटिक तरीके से हम बनाते हैं, उड़द दाल के वो बनाते हैं।
उड़द की दाल का, उड़द की दाल का, और स्पेशल वो sweet लच्छी जैसा।
ये इसके साथ इसका com yes yes को bullet kebab and mint mojito या ब्लू लगून व्हाटएवर जो भी एक मॉकटेल होता है उसका एक कॉम्बिनेशन बैठता है।
पिज़्ज़ा भी रखते हो?
बिल्कुल।
पिज़्ज़ा भी है।
ये पिज़्ज़ा हमारा एग्जोटिक वेज पिज़्ज़ा है और ये पूरनपुली, लच्छा पराठा।
हम्म
लच्छा पराठा हम जो बनाते हैं वो प्योर गेहूं के ही आटे का बनाते हैं। और
क्योंकि हाँ वो काफ़ी लोग मेहंदे वाले बनाते हैं।
यस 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 तो सब्जी में वेज बंजारा है जिसमें जूलियन आप स्पिनच रहता है, कैरेट बीन्स, ये सब आपको जो हरी सब्जी रहती है।
और सब्जी में हम्म हरी सब्जी जाता है। और वो
एंड पनीर पसंदा वो स्टफिंग है, तो वो एक स्टफिंग जो रहता है आपको चटनी एंड काजू का स्टफिंग उसमें हम करते हैं और ब्राउन ग्रेवी में वो रहता है आपको।
हम्म
एंड हक्का नूडल्स, खिचड़ी ओसामन, लसनिया बटेका।
और नूडल्स। और यहाँ पे जैन भी मिलेगा कि नहीं मिलेगा?
यस यस पूरा जैन मिलेगा आपको।
जैन भी मिलेगा।
जैन में starters, main course, salads, soup सब कुछ जैन मिल जाएगा आपको।
તો ભાઈ તમે જો કદાચ ડુંગળી લસણ ના ખાતા હોય એ લોકો માટે પણ આ બહુ જ મસ્ત જગ્યા છે. તો હવે આપ ટેસ્ટ કરે તે.
बिल्कुल।
દ્વારકાની અંદર જે ખીચડી ઓસામણ છે બહુ ફેમસ છે, આખા વર્લ્ડની અંદર ફેમસ છે. તો આ ખીચડી ઓસામણ ની થોડી ઘણી મને સિસ્ટમ કહો કે આ કેવી રીતે બને છે, આ કેવી રીતે બને છે?
ખીચડીના ઓસામણ રેટીઓ, તુવેર અને બાસમતી ચોખામાંથી બને છે.
અચ્છા,
અને દેશી ઘીમાં એનો વઘાર લાગે છે, ડ્રાયફ્રૂટ પડે છે.
હમ
અને ખીચડી ઓસામણ વગર દ્વારકાનો કોઈ પણ પ્રસંગ અધૂરો છે, એના વગર અધૂરો છે.
એના વગર અધૂરું છે. પછી આ આ ઓસામણ શું હોય?
અમારે
શું
ઓસામણ એટલે એક વઘારેલું છાશ અને પાણી જ છે. એક કઢી છે, થોડું અલગ, કઢી કરતાં થોડું પાતળું હોય અને એનો દેશી ઘીમાં વઘાર લાગે છે.
છાશ અને પાણી છે. હમ
સૂકા મરચાં નહીં નહીં નહીં, કંઈ નહીં, pure Jain, pure Jain, pure Jain.
આમાં લસણ ડુંગળી કંઈ ના આવે ને? આ બે વસ્તુમાં pure Jain આવે કે આમાં લસણ ડુંગળી કોઈ વસ્તુ યુઝ કરવામાં નથી આવતી.
નહીં નહીં નહીં,
અને આ ખાવા દરેક કરોડપતિ પ્રસંગ હોય કે ગમે તેના પ્રસંગમાં જોઈએ ને,
ગમે તે પ્રસંગ હોય, ગમે તે પ્રસંગ હોય, એમાં ખીચડી ઓસામણ એક ટાઈમ સાંજે હોય હોય ને હોય.
આ ન હોય તો મેણા મારે ને માણસો, મેણા મારે કે નહીં?
હા, અધૂરું. મેણા મારે કે ખીચડી ઓસામણ ના ખવડાવ્યું, બધું ભલે હોય.
એ ખીચડી ઓસામણ ના ખવડાવ્યું. એટલે દ્વારકામાં આવ્યો હોય તમે જો ખીચડી ઓસામણ ના ખાધું તો સાહેબ કઈ ના ખાધું.
મને પાંત્રીસ વર્ષનો એક્સપિરિયન્સ છે. પાંત્રીસ વર્ષથી, અમારે પચીસ વર્ષ કેટરિંગ ચલાવ્યું છે, અત્યારે હોટલ આવે છે.
અચ્છા, પહેલી વાર દ્વારકામાં હોટલમાં એસીમાં બેસાડીને પહેલી વાર ને દ્વારકામાં કોઈ ખરું કે?
પહેલી વાર ખીચડી ઓસામણ દ્વારકામાં એસીમાં ખીચડી ઓસામણ કોઈ નથી ખવડાવતું.
અને ઓથેન્ટિક પાછું તમારા બ્રાહ્મણના હાથમાં જ, કે જે કયા બ્રાહ્મણ કહેવાય આ?
શુદ્ધ શુદ્ધ એકદમ ગુગડી બ્રાહ્મણ.
ના, ગુગળી બ્રાહ્મણ, કે જે એક જ કોમવાળા બનાવે છે. સાચી વાત છે ને?
હા.
આપણા ટેબલ ઉપર બધી વસ્તુ પથરાઈ ગઈ છે. હવે આમાંથી શું ખાવું શું ના ખાવું? પહેલા તો મને છે ને ભાઈ તમારું મને ખીચડી ઓસામણ કે જે દ્વારકામાં જ મળે છે.
ખીચડી
અમુક અમુક દ્વારકામાં જે વસ્તુ મળે ને એ બીજે ક્યાંય નથી મળતી. તમે વાકોલના સમોસા જુઓ, એ તમને આખા ગુજરાતની વર્લ્ડમાં ફરો તો એ નથી મળતા. એ જે સાઈઝ અને જે મસાલો નાખીને જે ચટણી નાખીને ખવડાવે એમાં આ વર્લ્ડ ફેમસ છે સાહેબ.
નથી મળતા.
એ દ્વારકા સિવાય કોઈ નથી બનાવતું હજુ હાલમાં પણ. તો લાવો તો સેટ.
અને જે બાજુમાં બેઠા છે ને મારા ભાઈ, એ આખા દ્વારકામાં ડંકો વગાડે છે, જે વ્રત જેવા કપડાં નથી મળતા ક્યાં. સાચી વાત છે ને ભાઈ?
જી ભાઈ,
તો હવે આપણે આ જે ખીચડી ઓસામણ છે, એ જે આ જાદુવાળી ખીચડી છે સાહેબ, જે આયા જો ખીચડી જે ખાઈ લીધી ને, અને ખાસ દ્વારકાની બહાર રહેતા હોય તો આ વિડીયો ના જોતા, કારણ કે તમને રહેવાશે નહીં, કારણ કે આ વસ્તુ એવી છે ને કે બધા લોકો મિસ કરતા હોય. દ્વારકા બહાર જાય તો બહુ યાદ આવતી હશે ને આ વસ્તુ.
બહુ યાદ આવે.
કોઈને મળે નહીં, આમાં મળે કે કોઈ જગ્યાએ મેનુમાં નથી.
ના મળે, ક્યાંય ના મળે.
આ હું તો બધી જગ્યાએ ફરું છું, તમને ઓસામણ તો કોઈ નથી આપતું. અને એમાં એ ગુગળી બ્રાહ્મણની રસોઈ મળી જાય એટલે તો નસીબવાળાને જ મળે પાછા. જો આમાં ટામેટા અને ઘીનો વઘાર કરીને બનાવવામાં આવતી હોય. તમે લઈ લ્યો ભાઈ પ્રેમભાઈ, આજે તમારી હોટલનું તમારે જમવાનું છે,
જી ભાઈ, અમે બે ભાઈઓ તો દરરોજ જમવા વાળા છીએ.
એવું છે. ખાતા પીતા પરિવારના છે એટલે ઉપાધિ નથી કાંઈ. મારા જેમ ખાવાના શોખીન છે. પહેલા તો આપણા સબસ્ક્રાઈબર ને. હમ ખીચડી ઓસામણ સાહેબ એક એવી વસ્તુ છે, કદાચ તમે આખું પ્લેટ ખાઈ જશો ને તો ખબર નહીં પડે. સાચી વાત છે ને?
આરામથી આરામ. અમારે ત્યાં પાંચ પાંચ દસ દસ કિલોમીટરથી દૂરથી ખાલી ખીચડી ઓસામણ ખાવા આવે.
હા, અને એ એવી વસ્તુ છે કે તમે આ એકલું મંગાવી લીધું ને ખાલી, તો તમારે મને એવું લાગે કે તમારે બીજી કોઈ વસ્તુ ખાવાની જરૂર પણ નહીં પડે.
નહીં પડે.
આ છે વંજ બન વેજ બંજારા, અને આ છે પનીર પસંદા.
વેજ બંજારા પનીર પસંદ, જે આખું રીચ ગ્રેવીમાં આવે છે.
યસ, અહીંનું તમને જમવાનું છે ને ભાઈ, ફોર સ્ટાર હોટલનું જમવાનું મળવાનું છે તમને, ફાઇવ સ્ટાર હોટલમાં જે મળે ને, કારણ કે શેફ આપણા કોઈ કસર બાકી નથી રહી. આ ગાર્લિક નાન.
હમ
હમ ભાઈ, હાઈવે પર બહુ ઓછી રેસ્ટોરન્ટ હોય છે કે જે આવો ટેસ્ટ આપી શકે. એમાંથી તમારી આ એક હોટલ છે કે જે હું પર્સનલી મારી ફેમિલી સાથે કદાચ અહીં ખાવા માટે આવીશ. બહુ ઓછી રેસ્ટોરન્ટ કે જ્યાં હું પોતે મારી ફેમિલીને લઈ જાઉં, કારણ કે મારે તો બધી જગ્યાએ ઓપ્શન હોય કે ક્યાં ખાવું ને ક્યાં ના ખાવું, પણ એમાંથી આ એક ઓપ્શન મારું, અને મારા ખાસ અંગત મિત્રો લોકોને કહીશ કે આ જગ્યાએ જરૂરી આવજો. પછી એમના સ્ટાર્ટર છે ચીઝ.
ચીઝ કોર્ન કબાબ,
હમ લોકો અત્યારે ટ્રેન્ડ થઈ ગયો છે કે સ્ટાર્ટરને આ બધું મંગાવતા હોય તો એ લોકો ખાસ મંગાવજો. અને તમારી હોટલમાં પૂરણપૂરી મળી જશે.
પૂરણપૂરી, એ બી ઘીમાં શેકેલી.
હમ ડેઝર્ટમાં ભાઈ આપણી વસ્તુ ખાજો સાહેબ, બધી વસ્તુ બીજી ખાવી કરતા, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાવી કરતા આ વસ્તુ સારી ભાઈ, જે તમને આમ આનંદ આપશે. અહીંયા તમારે જો પંજાબીમાં અહીંયા તમારે પીઝા પણ મળી જવાના છે અને હક્કા નૂડલ્સ પણ મળી જવાના છે.
હક્કા નૂડલ્સ બી મળી જશે.
એટલે કોઈ પણ માણસ આવશે એટલે અહીંયા સાઉથ ઇન્ડિયન રાખો છો,
આપ બધું રાખીએ છીએ. આપણું આખું મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ છે.
એટલે આખું પરિવારની બધાની ચોઈસ અલગ અલગ બધું મળશે, બધું જ.
બધેની બધું મળશે. ઇવન ખીચડી કઢી બી મળશે, જે આપણે ઘરે મગની દાળની ખીચડી ખાઈએ છે એ બી મળે છે.
એટલે પૂરું થઈ ગયું. તમારે દ્વારકામાં આવે એટલે જો હજુ આ તો હવે ખોલ્યું જ નથી, બીજી કેટલી વસ્તુ છે આમાં ટેસ્ટ કરવાનો વારો જ નથી આવ્યો, કારણ કે વિડીયો લાંબો થઈ જશે. એટલે હું તમને ખાસ કહી દઉં કે આ બધી વસ્તુ તમે મંગાવજો અને જે મેં આ બધી વસ્તુ મંગાવી તમે ટેસ્ટ કરજો, બહુ જ મજા આવશે. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દિયા ધરતી દગદી. હરિઓમ તો સિંહ, જય માતાજી. કાલવાડો છે તો મળી રહ્યા, જોવાનું ભૂલતા નહીં. અને આ ખાવાનું ને અહીંયા દ્વારકા આવો તો આ જગ્યાએ ધ વ્રજ રેસ્ટોરન્ટમાં તો આવવાનું ભૂલવાનું નહીં ને ભાઈ.
નહીં ભૂલવાનું.